આજના વિડીયોમાં એવા ઉપયોગી આઈડિયા શેર કર્યા છે કે તમારા કામ પણ સરળ થશે, તમારો કિંમતી સમય, તમારી મહેનત અને પૈસા ત્રણેય બચશે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને સારો લાગે તો લાઇક કરજો. તો જુઓ, આ રીતના જે સોસના પેકેટ ખાલી થાય છે ને, તો આપણે શું કરીએ, તેને એમ જ ફેંકી દઈએ, પણ તેનો આજે હું તમને ખૂબ જ સરસ ઉપયોગ બતાવું છું. જો આ ખાલી થયું છે ને મારે, તો મેં તેને સરસ સ્વચ્છ રીતે ધોઈ લીધું છે, અંદર પાણી નાખી અને આપણે એકદમ તેને ક્લીન કરી લેવાનું. અને ત્યાર પછી છે ને અહીંયા મેં ગરમ પાણી લઈ લીધું છે. જુઓ, એકદમ ઉકળતું નથી લીધું, હળવું ગરમ આપણે જે શેક કરીએ ને એ રીતે પાણી લીધું છે. અને હવે છે ને આપણે આમાં ભરી લેવાનું છે. જુઓ, તો અહીંયા મેં 2 ગ્લાસ જેટલું પાણી ભરી લીધું છે. અને હવે આપણે તેનું ઢાંકણ છે ને સરસ આપણે ટાઈટ રીતે બંધ કરી દઈશું, કઠણ રીતે. તો હવે જુઓ, આપણે ક્યાંક મૂંઢમાર વાગી હોય કે ક્યાંક સોજો હોય ને આપણે શેક કરવું હોય છે ને, તો આપણે કોઈ કોઈની પાસે કોથળી ના હોય શેક કરવા માટેની, તો આનો પણ આપણે ગરમ પાણીની કોથળીની જેમ જ ઉપયોગ કરી શકાય. જો આ રીતે તમે એકવાર ટ્રાય કરીને જોજો, ખૂબ જ સરસ એમાં શેક પણ લાગે છે અને જો દુખાવો વગેરે હોય તો એમાં પણ આપણને રાહત મળી શકે છે. જુઓ તો, અને આમાં છે ને બરફ પણ ભરી શકાય, આપણે આઈસ ક્યુબ ભરીને તેનો પણ ઉપયોગ કરી શકાય. ખૂબ જ સરસ આઈડિયા છે. તો જો આ રીતના આપણી પાસે ડબ્બા છે ને પ્લાસ્ટિકના, દહીંમાં આવતા હોય કે ઘણી બધી વસ્તુમાં બહારથી આપણે સામાન લેતા હોઈએ ને તો આવતા હોઈએ છે અને આપણે ઘણા બધા ભેગા થઈ જાય. તો આજે હું તમને એક સરસ ઉપયોગ બતાવું છું તેનો, ઘરમાં વસ્તુઓ રાખવા માટે ખૂબ જ કામ આવશે. તો તેના માટે છે ને આપણે આ રીતની ડબલ સાઈડ ટેપ આવે છે ને, તેનો આ રીતે એક લાંબો પીસ કટ કરી લેવાનું પહેલાં, જુઓ. અને જે ડબ્બો છે ને તેમાં તળિયામાં આ રીતે લગાવી દેવાનું, જુઓ. તો આ રીતના બીજો પીસ પણ આપણે કટ કરવાનો, બંને આસપાસ તેના થોડીક જગ્યા મૂકી અને આ રીતે લગાવી દેવાય, જુઓ. અને ત્યાર પછી તેનું સરસ પ્રેસ કરી અને તેના ઉપરના સ્ટીકર છે ને આપણે કાઢી નાખવાના, જુઓ. હવે જો આપણે છે ને આ રીતની દોરાની રીલ હોય છે ને, આપણે ઘણી બધી ઘરમાં સીવતા હોઈએ, કંઈ આપણે ટાંકા કરતા હોઈએ, કોઈ બાળકોના કપડાં સીવતા હોઈએ, તો ઘણી બધી રીલ્સ આપણી પાસે હોય, તો બધી જ આ રીતના તમારે આવી જશે. જુઓ, તેનું જે પુઠ્ઠાનો ભાગ હશે ને તે આમાં ડબલ સાઈડ ટેપમાં ચોંટી જશે, જુઓ સરસ રીતે. અને આ રીતે જ્યારે આપણે રીલ્સ એનો દોરાનો ઉપયોગ કરવો હોય તો પાછું આપણે કાઢી પણ શકાય અને પાછું પણ તમારે ચોંટી જશે. જુઓ, એમાં ચિકાસ હોય ને તો પાછી ચોંટી જાય અને સરસ રીતે આવી જાય. જો તમારે વધારે કોકડિયું હોય તો ગોળ ફરતે આપણે ડબ્બામાં આ રીતે ટેપ લગાવી દેવાની. હવે જો આ રીતના આપણે સ્પંજ હોય છે ને તેનો એક આ રીતે નાનકડો પીસ લઈ લેવાય અને ફરીથી આપણે છે ને ડબલ સાઈડ ટેપનો એક એકદમ નાનો પીસ કટ કરવાનું, જુઓ. અને ઢાંકણ હોય છે ને તેનું ડબ્બાનું, તેમાં અંદરના ભાગે આપણે જ્યાંથી બંધ કરીએ ને ત્યાં ચોંટાડવાનું અને એની ઉપર આપણે આ સ્પંજનો કટકો આપણે લીધો છે ને તે આપણે ચોંટાડવાનો. તો આ પોચું હોય છે ને તેમાં જો આપણી બધી સોયો આવી જાય, જુઓ. તમારે જેટલી પણ 4થી 5 હોય કે ગમે એટલી પણ સોય હોય તેમાં આ રીતે પરોવી દેવાની, કેમ કે સ્પંજ છે એટલે એમાં આવી જશે, જુઓ. તો આપણે એક જ ડબ્બામાં છે ને બંને વસ્તુ આપણી સચવાયેલી રહેશે. જો આપણે જ્યારે પણ સીવવું હોય ત્યારે સરસ મળી જાય બંને વસ્તુ, આપણે ખોવાશે પણ નહીં, તમારી સોય આમાં સચવાયેલી રહેશે જેટલી પણ હશે એટલી. તો ખૂબ જ સરસ આઈડિયા છે, ટ્રાય કરીને જરૂરથી જોજો.
તો જો આ રીતે આપણે ક્યાંય પણ સિલિન્ડર રાખતા હોય ને, ગેસનો બાટલો, અને કદાચ આપણે સ્ટેન્ડ ન હોય ને, એમને એમ રાખ્યું હોય ને, તો આ રીતે કાટના દાગ લાગી જતા હોય છે. તો તેને શું કરવાનું, આપણે આ રીતે લીંબુનું ફાડ હોય ને, અડધું લીંબુ લઈ લેવાનું અને તેમાં 5 ચમચી જેટલું આ રીતે બેકિંગ સોડા જે આવે ને, ખાવાનો સોડા, તે આપણે લીંબુ ઉપર નાખી દેવાનું. જો આ રીતે. ત્યાર પછી તમારે ગમે એવા પણ કાટના દાગ હશે ને, જમીન પર ક્યાંય પણ પડી ગયા હોય કોઈ પણ લોખંડની વસ્તુથી, તો આ રીતે જુઓ સરસ તમારે એક જ મિનિટમાં સાફ થઈ જશે. તમારે ઘસવું પણ નહીં પડે અને વધારે મહેનત પણ નહીં કરવી પડે. કોઈ પણ વસ્તુ આપણે ના જોઈએ. જો એમાં આપણે સરફ સાબુ પણ નાખવાની જરૂર ન પડે અને વધારે કંઈ કૂચો વગેરે પણ લેવાની જરૂર ના પડે. જુઓ એનાથી જ બધા દાગ નીકળી ગયા છે. ત્યાર પછી આપણે કોઈ પણ કપડાથી લૂછી નખાય. તો આ રીતે ટ્રાય કરજો, તમારે ક્યાંય પણ આ રીતે કટાઈ ગયું હોય ને તો તરત જ નીકળી જશે. જો અહીંયા બધા દાગ નીકળી ગયા છે અને હવે કોરા કપડાથી આપણે આ રીતે સાફ કરી લેવાનું. તો 1-2 મિનિટમાં જ આપણું આ કામ એકદમ સરસ થઈ જશે. જુઓ બધાય દાગ નીકળી ગયા છે, એક જરાક અમથું રહી ગયું છે ને તે પણ જતું રહેશે, એકદમ ક્લીન થઈ જાય છે. જુઓ તમે જોઈ શકો છો ને પહેલાં કેવું દાગ હતું. તો આઈડિયા ખૂબ જ સરસ છે. રીતના આપણે કોઈ પણ વાસણ લાવીએ ને સ્ટીલના, તો સ્ટીકર તેના છે ને નીકળે નહીં. તો આ રીતે આપણે ગેસ ઉપર હળવું ગરમ કરી લેવાય. જો વધારે નહીં રાખવાનું, એક જરાક બાળીને તેનો સ્ટીકર આ રીતે રાખવાનું અને પછી ગેસ બંધ કરી દેવાનું. તો ખૂબ જ તમારે સરળ થઈ જશે. તેને કાઢવું છે ને જરાક અમથી છરી જેવું કંઈ લેશો ને, ચમચી કે છરી, અને આ રીતે ઉચકાવીએ ને તો જુઓ તેનો ડાઘ પણ નહીં રહે, તમારે પછી ધોઈ નખાય સરસ આપણે, અને એકદમ સરળતાથી આપણે મહેનત વગર સ્ટીકરને કાઢી શકાય. જો કોઈ પણ વાસણમાં આપણે આ ઉપયોગ કરી શકાય, સ્ટીલનું હોય કે એલ્યુમિનિયમનું હોય કોઈ પણ. તો જો આ રીતે આપણે કાકડી હવે શિયાળામાં ખૂબ જ આવે અને આપણે રોજ તેમાં સલાડ બનાવીને આપણે ખાતા હોઈએ, તો આપણે ક્યારેક ક્યારેક શું કરાય કે જો આ રીતે કાકડીને સરસ છોલી લેવાની અને ત્યાર પછી આ રીતે કાંટા ચમચી હોય ને તેની મદદથી છે ને તેમાં આ રીતે આપણે આંકા પાડી લેવાના. જો જરાક કઠણ હાથે કરવાનું એટલે સરસ તેમાં આંકા પડી જશે. તો આ ગોળ ફરતે આપણે આ રીતે કરી લેવાનું. જો એક આપણે લાઈન થઈ જાય ને પછી તેને થોડોક ફેરવી અને પાછું આપણે આ રીતે કરવાનું કાંટાની મદદથી, આપણે કાંટા ચમચી હોય ને તેનાથી. જો આ રીતે તો આખી કાકડીમાં ફેરવીને આ રીતે આપણે સરસ કરી લેવાની, તો સરસ ડિઝાઇન બની જશે તમારી. અને આ રીતે થઈ જાય ને ત્યાર પછી આપણે નોર્મલી કાપતા હોય ને એ રીતે કટ કરી લેવાની. તો સરસ આપણે છે ને આ રીતે બાળકોને પણ આપીએ ને તો ના ખાતા હોય તો સરસ તેમને ડિઝાઇનવાળી કાકડી તેમને ગમે, અને કોઈ જમવા માટે આવે તો પણ આ રીતે કરીએ તો સરસ લાગે. જો આ રીતે એકદમ સરસ આઈડિયા છે. તમને કટ કરીને પણ બતાવું છું. આપણે સરસ તેમાં ડિઝાઇન બની જાય. જો આ રીતે કટ કરેલી હોય તો સરસ લાગે.